સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, રામાયણમાં આપણે જોયું કે શ્રી રામ અને શ્રી સીતા મૈયાના જે પ્રેમ છે, એ બંને વચ્ચેનો પ્રેમની આપણે સૌએ મિસાલ આપીએ છીએ અને પ્રેમની નિશાની સાચી તો આપણે રામ સેતુને કહીએ છીએ. પરંતુ મિત્રો, રામાયણમાં એક પ્રેમ એવો પણ હતો જે આપણા ધ્યાન બહાર છે, એવો પ્રેમ કે જે ખરેખર જેને મહાન પ્રેમ કહી ગણી શકાય અને રામ સીતાજીના પ્રેમ કરતા પણ એ પ્રેમને વધુ મહત્વ આપી શકાય એવા પ્રેમની વાત કરી છે. હા મિત્રો, રામાયણમાં ફક્ત કુંભકર્ણ જ વધારે નથી સૂતો, એક એવું પાત્ર પણ વધારે સૂતું છે કે જે જે લગભગ કુંભકર્ણથી પણ વધારે નીંદર કરેલી છે. એટલે આમ જોવા જઈએ તો કુંભકર્ણને વરદાન હતું, પણ આ કુંભકર્ણ કરતા પણ વધારે કન્ટિન્યુ એક પાત્ર સૂતેલું છે. તો એ પાત્રની વાત કરવી છે, કોણ હતું એ પાત્ર અને લક્ષ્મણજી મેઘનાથનો વધ કેમ કરી શક્યા? મેઘનાથને વરદાન હતું કે તેને એ જ વ્યક્તિ મારી શકે, તો એ શું વરદાન હતું કે રામ ભગવાન નહીં પણ લક્ષ્મણજી મેઘનાથનો વધ કરી શકે? તમામ માહિતી તમને વિડીયોમાં જાણવા મળશે, તો વિડીયોમાં છેલ્લે સુધી બનેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો કરી નાખજો, કોમેન્ટમાં લખજો જય શ્રી રામ. તો ચાલો વાત કરીએ મિત્રો, વાત છે રામાયણમાં જ્યારે પ્રભુ શ્રી રામ અને લક્ષ્મણજી અને સીતા મૈયા વનવાસમાં જાય છે ત્યારે લક્ષ્મણજીના પત્ની એટલે કે ઉર્મિલાજી જે છે એ પણ લક્ષ્મણજી સાથે વનવાસ જવાની જીદ કરે છે. ત્યારે લક્ષ્મણજી એ ઉર્મિલાજીને વિનંતી કરે છે કે તમે અહીં રોકાઓ અને મને મારા ભાઈ ભાભીની સેવા કરવા દો અને તમે અહીં બેઠા જ એ સેવાનું પુણ્ય પ્રાપ્ત કરો. જો હું એકલો હોઈશ તો જ વધારે સેવા કરી શકીશ, નહીં તો હું મારા ભાઈ ભાભીની સેવા નહીં કરી શકું. અને જ્યારે વનવાસમાં જ્યારે રામ સીતાજી નીકળે છે અને પ્રથમ રાત્રિએ જ્યારે લક્ષ્મણજી એ રામ સીતાજી જ્યારે અંદર સૂતા હોય છે ઝૂંપડીમાં, લક્ષ્મણજી જ્યારે બહાર બેઠા હોય છે, જ્યારે નીંદર ધીમે ધીમે નીંદર આવી રહી હોય છે, ત્યારે શ્રી લક્ષ્મણજી એ નીંદર નિંદ્રા દેવીને એટલે કે રાત્રિના જે છે નિંદ્રા દેવીને એને વિનંતી કરે છે કે હે નિંદ્રા દેવી, એને પ્રાર્થના કરે છે, એમને વિનંતી કરે છે કે હે નિંદ્રા દેવી તમે પ્રસન્ન થાઓ. અને નિંદ્રા દેવી પ્રસન્ન થાય છે અને લક્ષ્મણજી વરદાન આપે કે હે નિંદ્રા દેવી, મને ચૌદ વર્ષ સુધી નીંદર ન આવે એ મને વરદાન આપો, જેથી કરીને હું મારા ભાઈ ભાભીને રાત્રિ દરમિયાન જો જંગલમાં એ સૂતા હોય અને કોઈ જાનવર કે કોઈ બી આવીને એમની સુરક્ષા ઉપર કંઈ થઈ જાય તો એના કરતાં હું આખી રાત જાગું, તો મને વરદાન આપો કે મને ચૌદ વર્ષ સુધી નીંદર ન આવે. નિંદ્રા દેવી કહે છે પ્રકૃતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વસ્તુ શક્ય નથી, પરંતુ હા હું તમને વરદાન એક શરતે આપેલું છું કે તમારા ભાગની નીંદર જો કોઈ બીજું વ્યક્તિ લઈ લે તો હું તમને આ વરદાન આપી શકું. તો તે કહે છે કે કામ કરો, મારા પત્ની ઉર્મિલા છે, તમે તેને મારા ભાગની નીંદર આપી દો, જેથી કરીને ચૌદ વર્ષ સુધી મને પણ તેમની ચિંતા ન રહે, તે પણ સૂતા રહે અને હું મારા ભાઈ ભાભીની સેવા કરી શકું. એટલે નિંદ્રા દેવી ત્યારે ને ત્યારે ઉર્મિલાજીના સ્વપ્નમાં જાય છે અને ઉર્મિલાજીને પૂછે છે કે નિંદ્રા જે લક્ષ્મણજીને ચૌદ વર્ષ જે વનવાસમાં જે જાગવાનું છે આખી રાત્રિ, તેની નીંદર જે છે તમે લેવાના છો? ત્યારે ઉર્મિલાજી હા પાડે છે અને એ લક્ષ્મણના ભાગની એ ચૌદ વર્ષની નીંદર એ પોતે લઈ લે છે અને ચૌદ વર્ષથી એ ઉર્મિલાજી એ લક્ષ્મણની જગ્યાએ પોતે સૂવે છે. મિત્રો, વાત ત્યાં નથી અટકતી, વાત છે મેઘનાથ, એટલે કે રાવણના પુત્ર મેઘનાથ, જેને દેવોને હરાવીને ઇન્દ્રદેવને બંદી બનાવી લીધા હતા. અને ત્યારે બ્રહ્મદેવ ઇન્દ્રદેવને છોડવાની જ્યારે એમને વિનંતી કરે છે, જ્યારે વિનંતી કરે છે ત્યારે તેમની પાસે વરદાન માંગે છે ઇન્દ્રદેવને છોડાવવા બદલ બ્રહ્મદેવ પાસે મેઘનાથ કે મને અમર કરી દો. ત્યારે બ્રહ્મદેવજી ના પડે છે કે ભાઈ, હું તમને અમર કોઈ એ નિયમ પ્રકૃતિમાં અમર હું કોઈને ન કરી શકું, બીજું કંઈક માંગો. ત્યારે કહે છે કે મને એવો વ્યક્તિ જ મારો વધ કરી શકે કે જે ચૌદ વર્ષ સુધી સૂતો ન હોય, એટલે કે જેને નિંદ્રને પરાસ્ત કરી હોય, ચૌદ વર્ષ સુધી જેને કંઈ ખાતું ન હોય, એને વર્ષો સુધી જેને કોઈ સ્ત્રીનું મુખ ન જોયું હોય, ચૌદ વર્ષ પર્ટિક્યુલર નહીં પણ વર્ષો સુધી જેને કોઈ સ્ત્રીનું મુખ ન જોયું હોય, વર્ષો સુધી જેને નિંદર ઉપર કાબુ મેળવેલો હોય અને વર્ષો સુધી જેને કંઈ ખાધું ન હોય, એવી વ્યક્તિ જે છે એ એવી વ્યક્તિ જે છે એ જ મારો વધ કરી શકે. એને એને એવું લાગ્યું કે કોઈ પ્રકૃતિના નિયમ પ્રમાણે કોઈ વ્યક્તિ હશે જ નહીં કે જે વર્ષો સુધી ચૌદ વર્ષ સુધી જાગી શકે. એટલે બ્રહ્મદેવને વરદાન આપે છે, ઇન્દ્રદેવને છોડે છે. પરંતુ વિધિના વિધાન અને કુદરતની જે કરામત કરીને શેષનાગના અવતાર એવા લક્ષ્મણજી જે છે એ ચૌદ વર્ષ સુધી નથી કોઈ સ્ત્રીનું મુખ જોયેલું, નથી બ્રહ્મચર્યનું પાલન કરેલું છે. ચૌદ વર્ષ સુધી તેને કંઈ ખાધું નહીં, ચૌદ વર્ષ સુધી એને નિંદ્રા પર રાજ કરેલું છે, એટલે કે નિંદ્રા પર જીત મેળવેલી છે. એટલા માટે લક્ષ્મણજી છે એ મેઘનાથનો વધ કરી શકે છે. શ્રી રામ ભગવાન મેઘનાથનો વધ ન કરી શકે તેના વરદાનના કારણે. એટલા માટે લક્ષ્મણજીએ જે છે એ મેઘનાથનો વધ કરેલો હતો, એટલા માટે એ મેઘનાથને મારી શક્યા હતા. એટલે કે મિત્રો, આપણે શ્રી રામ સીતાજીને તો પ્રેમની વાતો કરીએ છીએ, પણ લક્ષ્મણ અને ઉર્મિલાજીનું જે બલિદાન હતું તેને પણ આપણે ભૂલી ન શકીએ. તેમનો પણ પ્રેમ કહી શકાય કે એકે ચૌદ વર્ષ જાગ્યા તો એકે ચૌદ વર્ષ નિંદ્રા કરી, ચૌદ વર્ષ સૂતા રહ્યા. એટલે એ બંનેનો ત્યાગ ને બલિદાન અને પ્રેમને પણ આપણે ભૂલી ન શકીએ. એ બી એક કિસ્સો કહેવામાં આવે, એક વાત જણાવવામાં આવે છે કે જ્યારે શ્રી રામ ભગવાનનો રાજ્યાભિષેક થતો હતો ત્યારે લક્ષ્મણજી મંદ મંદ હસી રહ્યા હતા અને હનુમાનજીનું ધ્યાન તેના પર જાય છે અને તે હનુમાનજી જ્યારે પૂછે છે કે તમે કેમ હસી રહ્યા છો, ત્યારે લક્ષ્મણજી હનુમાનજીને કહે છે, લક્ષ્મણજી નિંદ્રા દેવી સાથે કરેલું છે એમાં કરાર છે મને યાદ આવી રહ્યો છે અને કરાર મને હવે ઉર્મિલાને જગાડવાને મને સુવા ઉપર મજબૂર કરી રહ્યો છે. અને બને છે બે કે રાજ્યાભિષેક જેવો પૂરો થવા આવે છે ત્યારે લક્ષ્મણજી સૂઈ જાય છે અને ઉર્મિલાજી જાગી જાય છે. એટલે કે મિત્રો, ચૌદ વર્ષ સુધી શ્રી લક્ષ્મણજી છે શેષનાગ અવતારે સૂતા નથી અને ચૌદ વર્ષ જે એમના પત્ની ઉર્મિલાજી છે એ સૂતા રહ્યા છે. એ બંનેનો પ્રેમ, એ બંનેનો ત્યાગ જે કદાચ આપણા લોકોની ધ્યાનમાં ન આવ્યો હોય. મિત્રો, તમને જો આ વાત ખબર હતી કે નથી તો એ મને ખાસ કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં ખાસ લખજો કે સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકો સુધી પણ શેર કરી દેજો અને ચેનલને જો સબસ્ક્રાઈબ હજી સુધી ન કરી હોય તો કરી નાખજો. મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી Kalpesh Bajrangi આપ સૌને જય સિયારામ.